300 લિટર પેટ્રોલ ડીઝલ, એક જ એક્ઝિટ, ફાયર એનઓસી પણ નહોતી. રાજકોટ અગ્નિકાંડના નવા ખુલાસા. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં મૃત્યુઆંક 32 પર પહોંચી ગયો છે. તેમાં મોટી સંખ્યામાં બાળકો સામેલ છે. આગ કેવી રીતે લાગી તે અંગે હજુ કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પીએમ મોદી, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિત તમામ રાજકીય હસ્તીઓએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. આ સાથે રાજ્ય સરકારના મૃતકોને પરિવારજનોને 4 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાનું વળતર આપશે. આ સંદર્ભે એક વિશેષ તપાસ ટીમની રચના કરવામાં આવી છે અને તેને સમગ્ર મામલાની તપાસની જવાબદારી સોંપવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે લગભગ 4:30 વાગ્યે ગેમિંગ પ્રવૃત્તિ માટે બનાવવામાં આવેલા ફાઇબર ડોમમાં આગ લાગી હતી. ત્યાર પછી 5 કલાક પછી પણ ટીઆરપી ગેમ ઝોનમાં રાહત અને બચાવની કામગીરી ચાલુ હતી. પોલીસે રાજકોટ ગેમ ઝોનના સંચાલક અને માલિક સહિત અત્યાર સુધીના 10 લોકોની ધરપકડ કરી હોવાના અહેવાલો છે. એસઆઈટી વરિષ્ઠ આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીના નેતૃત્વમાં પાંચ અધિકારીઓની તપાસ કરશે. આ ગેમિંગ ઝોનમાં માલિક યુવરાજસિંહ સોલંકી અને નીતિન જૈન મેનેજર હોવાનું બહાર આવ્યું છે. આ બંનેને પોલીસે ધરપકડ કરી છે.